મહેસાણા જિલ્લા પોલીસ વડા દ્વારા ડીઆઈજીના આદેશોનું પાલન શરૂ કડીથી શ્રી ગણેશ કરવામાં આવ્યા. અસામાજિક તત્વો સાથે મળી જતા પોલીસ કર્મચારીઓને પણ ટૂંક સમયમાં થશે કાર્યવાહી. કડીમાં અસામાજિક તત્વો સામે પોલીસ આવી એક્શન મોડમાં. કડી પોલીસ દ્વારા લુખ્ખા તત્વોના ગેરકાયદેસર બાંધકામ ઉપર બુલડોઝર ફેરવી કડી પોલીસે શ્રી ગણેશ કર્યા. કડીના ગુમટિયા ચોક વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા. કડી પોલીસ એક્શન મોડમાં આવતા અસામાજિક તત્વો ભૂગર્ભમાં ઉતરવાની તૈયારીમાં. હાલ તો પોલીસના ખોફના કારણે અસામાજિક તત્વો તેમના વિસ્તાર છોડવાની ફિરાકમાં છે, ત્યારે લોકોમાં અસામાજિક તત્વોનો ક્યારે સરઘસ કાઢવામાં આવશે તેવી ચર્ચાઓ પણ જોવા મળી રહી છે. પોલીસ બંદોબસ્ત ફાળવીને આ ગેરકાયદેસર બાંધકામને જમીનદોસ્ત કરી દેવામાં આવી રહ્યા છે. કાર્યવાહીથી શહેરમાં ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે, ત્યારે શું ગુનેગારો સાથે મિલીભગત ધરાવતા પોલીસકર્મીઓ સાથે કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તેવા પણ સવાલો જોવા મળી રહ્યા છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Farooq Memon અને સુરેશ ઠાકોર સાથે.
આજરોજ મહેસાણા જિલ્લામાં જે અસામાજિક તત્વો છે તેમના વિરુદ્ધ જે કાર્યવાહી કરવાની ઝુંબેશ ચાલી રહી છે, તેની અંદર અલગ અલગ વિસ્તારમાં કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં મહેસાણા સિટીમાં હૈદરી ચોક ખાતે યુનુસ અને યુસુફ અબ્દુલ ફકીર નામના જે ઈસમો છે તેઓના ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવેલ છે. આ સિવાય કડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હનીફ અને ગીરી, જેમની વિરુદ્ધ ગુજસી ટોકના ગુના દાખલ થયેલા છે, તેઓના જે અનધિકૃત બાંધકામો છે તે દૂર કરવામાં આવેલા છે. આ સિવાય નાની કડી ખાતે જે મિહિર આચાર્ય છે તેના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે. આ સિવાય વિસનગર સિટી પોલીસ સ્ટેશનમાં ફકીર જાન મોહમ્મદ, આન મોહમ્મદ અને તાજ મોહમ્મદ, જેઓ અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ છે, તેઓના ગેરકાયદેસર બાંધકામો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવેલી છે. અને ઊંઝા ખાતે પણ વિક્રમ વસૂલીની ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા માટે સર્વે હાથ ધરી અને કામગીરી કરવામાં આવી છે. અત્યારે જે કામગીરી હાથ ધરવામાં આવી છે તે પ્રાથમિક કામગીરી છે. આ સિવાય આ વ્યક્તિઓના અન્ય બાંધકામો અને આ સિવાય જે અમારા જિલ્લામાં અસામાજિક તત્વોનું જે લિસ્ટ છે, 389 આવા વ્યક્તિઓ આઈડેન્ટિફાઈ કર્યા છે, તે તમામની જે કોઈ બી કાર્યવાહી કરવાની થશે, પાસા તડીપાર અનધિકૃત બાંધકામ હટાવવાની અને ગેસ અને વીજના જે કનેક્શન છે તે ગેરકાયદેસર હોય તો હટાવવાની, તે પોલીસ તથા વહીવટી તંત્ર દ્વારા આગળના દિવસોમાં હાથ ધરવામાં આવનાર છે.